તો કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું હોય, વ્લોગ જોઈ કે ન જોઈ. અને આપણો વ્લોગ શરૂ થાય છે અત્યારે, ટાઈમ ખબર નથી મને, I think ત્રણ આજુબાજુ થયા હશે. અને આપણો વ્લોગ ઓહો દેકારો બહુ થાય છે. તો કાલનો વ્લોગ તો તમને નાનો નાનો એવો આમ તો એવો રાખી દીધો, કેમ કે રોજ ડેઈલી વ્લોગ બનાવવાનો હોય તો પછી ક્યારેક નાનો બી બને ને ક્યારેક મોટો બી બને. ઓકે, ટ્રાફિક જોઈ લો તમે ખાલી કેટલી છે, ચાર વાગે. આ ઝાંઝરડા રોડ હો, હરતું ફરતું બજાર છે. ઓ ભાઈ લોગ ઓર ભાઈ લોગ કી બહેનો, તો તમારા માટે ખુશ ખબર છે, તમારા કરતા અમારા માટે બહુ બધી મોટી ખુશ ખબર છે. તો એ શું છે ખબર છે તમને? એ મારી ખુશ ખબર નથી, નાગેશભાઈની ખુશ ખબર છે. નાગેશભાઈ, તો શું છે તમારા નામનું શું આવ્યું આજે એ કયો તમે મને.
આજ સૂતો તો હું કેટલા વાગે, સાડા દસ વાગે તાર મમ્મી મને ઉઠાડવા આવ્યા કે તારા નામનું કંઈક પાર્સલ આવ્યું તો શું મંગાવ્યું?
હા,
મેં તો કંઈ મંગાવ્યું નથી. નીંદરમાં આપણે નીંદર ઉડે નહીં. મેં તમે લેવો ને સાઈન કરી આવો. તાર મમ્મી લઈને આવું કંઈક પટાકું લેવા, તો મને તો ખબર નહીં, મેં રાખીને આમ રાખી દીધું. નીંદરમાં હતો તો સવારે એમ જોયું ને તો ગૂગલની કંઈક આવ્યું હતું એડનું. તો વિરાટભાઈને મેં અત્યારે કીધું, વિરાટભાઈ આમ બહુ રાજીના રેડ થઈ ગયા કે વાહ ભાઈ વાહ, કે આનું તો આપણે રાહ જોતા હતા.
એટલે આ ગૂગલ એડ્સ ઓલું હું ગૂગલ એડસન્સ છે, એટલે આનાથી
આમાં તમે નામ વાંચી શકો છો કોનું છે એ જો.
હા નામ કેનું હે એમાં ખાલી જોઉં, નાગેશ સિંગલ હો ભાઈ.
ઓ ભાઈ,
એટલે ખાતામાં જમા થાય નાગેશભાઈ ના પૈસા. હાલો.
ખાતામાં
આપણે તો પૈસા વાળા થઈ જાવ થોડાક ટાઈમમાં.
હમ
પૈસા જો મારી પાસે આવે કે એની પાસે એક જ છે ને યાર. પણ હવે તમે સમજો હો, હવે કઈક કરવાની એમ ધગસ જાગે અમને, સમજી ગયા? કેમ કે
તમે યાર સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરો ને યાર.
હા સબ ના તો બી તમે
માનવને માનવને બહુ બધા ફેન છે. માનવને એની બહુ કોલેજમાં સારું નામ છે, એની બહુ ફેન ફોલોઈંગ છે,
ભાઈ, મારું કાંઈ નામ નથી, મારું ફેન ફોલોઈંગ નથી.
તારી કોલેજમાં હે તો કોલેજમાં કોઈ સબસ્ક્રાઇબ કેમ નથી કરતું આપણને?
એની માનવને ફ્રેન્ડ છે બધું.
કોલેજમાં બધા જોઈ છે.
પણ જોઈએ એને ખાલી જોવો જ છો, સબસ્ક્રાઇબ કેમ નથી કરતા તમે?
શું કરે કરે તો થાય ને હવે આપણે કરીએ.
તું કે તો કરે ને ભાઈ, તારે કેવું જ નથી, તારે લઈને રખડાવું છે, ઓલા કાફે લઈ જાઓ, નયા કાફે લઈ જાઓ, ચોકાવા જવું છે, ટી પોસ્ટે જવું છે.
અહીંયા નેટ રાખો તો આ બાજુ જરા. હું ક્યાં જવું? તારું ને તારું હું કામ કહેશો?
મારું કોઈની ખબર જ ના હોય, ચોવીસ કલાક એમ
એટલે એમ ફેરવવું કઈમાં જો આ આની કિંમત શું છે ખબર છે?
જો બોલો, આ જો
આમાં કદાચ હજી માની લ્યો કે આમાં આમાં બોલી ન શકીએ અમે, કેમ કે બોલીએ ને એ ભાઈ તું લોકો નાખો જાય, અમે બોલીએ ને તો યુટ્યુબ વાળા વિડીયો ને પૈસા આપે નહીં એવું હોય આમાં, એટલે હું બોલી ન શકું. પણ આ એક એવી વસ્તુ છે ને કે આનાથી આના માટે જ અમે બધું કરતા હોઈએ એમ. એટલે હું હું તો હજી નાનો બ્લોગર છું, ઘણા બધા મોટા બ્લોગર હોય, એટલે આ આવી ગયો એટલે સમજી લો કે મારા પૈસા જમા થવા માંડ્યા, થાતા થઈ ગયા.
થાતા થઈ ગયા એમ. હા,
અને હવે કેટલા થાય, શું થાય એ બધું આપણને કાંઈ ખબર છે નહીં. અને મને તો એટલી ખબર નથી પડતી કે આમાં કેટલા પૈસા આવે, કેટલા વ્યૂ કેટલા આવે. મેં નાગેશભાઈએ અને કોણ હતું બીજું? હા, ગૌતમ પાતર.
બોલો.
અમે બધા બેઠા હતા અને અમે ડિસ્કસ કરતા હતા કે બ્લોગ બનાવો છે. તો જ્યારે અમે દુકાન કરી ત્યારે દિવાળીની દી અમે પેલો પેલો વ્લોગ ઘાલી દીધો, નાખી દીધો એમ.
હમ હમ.
અને વ્લોગના વ્લોગ બરાબર નાખી દીધો. પછી અમારા અંકિતભાઈ કંસાગરાએ થોડાક દિવસ થયા તો અમારા ડોલર જમા થયા. તો હવે એમાં કંઈક કરવાનું આવે, પ્રોસેસ આવી, પ્રોસેસ કરી, પણ પ્રોસેસ થઈ નહીં કાંઈ.
એ પૈસા જમા થયા તો વયા ગયા ને, હવે હું એનું કામનું.
એક પૈસા જમા થયા એ વયા ગયા, બાકી આ ક્યારનું અમારી પાસે આવી ગયું હોત એમ, એટલી બધી રાહ ન આવે.
હમ હમ.
પણ માણા કહે છે ને કે દેર સે દુરુસ્ત થાય. અને તો બી મારું મન થોડુંક ઉદાસ થઈ ગયું મારું નાગેશભાઈનું કે ભાઈ આપણે એટલી મહેનત કરીએ છીએ તો બી કાંઈ થતું નથી.
નથી.
પણ કાંઈ વાંધો નહીં, અત્યારે જો આ છે ને આ એ જ મહત્વની વસ્તુ છે, એટલે આપણને આવી ગયું છે. એટલે હવે આપણને પાકે પાયે ખબર છે કે આપણને આવશે એમ. એટલે હજી વાર લાગશે બહુ બધી પૈસા આવવામાં, કેમ કે તમે કોઈ વ્યૂ બરાબર આપતા નથી, તમે શેર નથી કરતા, તમે સબસ્ક્રાઇબ નથી કરતા, કેમ આવું કરો એટલે ભાઈ.
હમ.
અને બાકી હા, श्री वल्ली मेरी बाइको मेरी बाइकों के लिए मैं कुछ भी करेगा, मैं पुष्पा राज है यूट्यूब को झुका के रखेगा। શું કેવું નાગેશભાઈ તમારું?
વિરાટભાઈ બોલી આછું, વિરાટભાઈ ની બોલી બંદૂક ની ગોલી.
ચમકસ હો ભાઈ તું તો સ્વેટરમાં, સ્વેટરમાં ચમકસ હો ભાઈ તું.
हाँ, टूथ टूथपेस्ट से निकला हुआ ट्यूब, टूथपेस्ट से निकला हुआ ट्यूथ पेस्ट, ओ सॉरी यार बाय मिस्टेक, हाँ
ગલતી से इधर उधर होता था।
હમ.
गलती से इधर उधर निकल जाता। टूथपेस्ट से निकला हुआ कोलगेट और विराट भाई की बोली कभी भी वापस नहीं जा सकती है।
નહીં યાર.
बंदूक ની ગોલી વિરાટ ભાઈ ની બોલી કોઈ દી ફેલ ન થાય. તો લવ you, ખૂબ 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 ખુશ છીએ. અને બધું મારું હે મારા ભાઈ નાગેશનું છે, નાગેશનું છે એ મારું છે. જો કેટલા આપણે દેખાડવાની, હું દેખાડો દેખાડો કરે એવી દોસ્તી કરતો જ નથી. જેની હાટું કરવું એને ખુલ્લે આમ ગમે એની સામે કરું. તમે એ તો ખબર જ છે, અમે ભલે ગમે એ હોય, ગમે એ થાય, ગમે એ કરવાની વાત આવે, પણ કોઈ દી આપણે કોઈને નમતું દીધું નથી આપણા ભાઈ માટે. તો અમુક અમુક લોકો હે જે ન સમજે આપણને, પણ કાંઈ વાંધો નહીં. ટન ટણ ટણ ટન.
નહીં કરે ને? હા ભાઈ સલમાન નહીં કરે ને?
સલમાન દાઢી વટાઈ રહી છો ભાઈ.
પુષ્પા આ જો છેટ આપણને આપણું આ કામ કરવા હાટું છેટ ભાઈ આવ્યા હે.
Ton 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 ton.
એ જોઈજે ક્યાંક તૂટી નો જાય, આને સલાહ બલાહ દેજે એલા.
હું
એ મ્યુઝિક વગાડ તો,
કયું વગર?
મ્યુઝિક એટલે વગાડવાનું ને મોઢેથી વગાડ, બાકી તો કોપીરાઇટ આવી જાય.
મ્યુઝિક વગાડ મસ્ત આમ એ સુરમાં ગા.
મારા ભાઈને લકીના હાથે, મારા ભાઈ લકી છે મારા હાટુ માટે.
ઓહો હો, હરખું યાર મ્યુઝિક યાર, background મજા આવવી જોઈએ.
Thank you ગટુભાઈ, આભાર. જો આપણું ખુલી એ એમાં ઓલું હોય છે એ જોઈ દે આમાં કા.
હોય નહીં, લખેલું.
અચ્છા એવું હોય. રેડી?
હમ
તો ચાલો હવે આમાં અલગ લેતો માનો અરે પકડ.
હા હા, લાવો લાવો.
ચાલો હવે આમાં જે હોય ને એ અમે પ્રોસેસ કરી લઈ, પછી તમને બતાડીએ આમાં શું કરવાનું હોય. ગટુભાઈ તમને માહિતી આપશે. આમાં આમાં જે પણ મને નથી ખબર.
કોડ નાખવાનો હોય ગૂગલ એડસેન્સમાં. તમે જ કહી દો ને ગુરુજી, ગૂગલ એડસેન્સમાં કોડ નાખવાનો હોય.
હા, ગૂગલ એડસેન્સમાં કોડ નાખવાનો એ નાખી દે હમણાં. આપણને આવડતું નથી એટલે ભાઈ એવા છે સ્પેશિયલી. આ ભાઈ હમણાં થોડાક દી જ છે, પછી તો વહી જાય સમુંદર પાર, સાત સમુંદર પાર ઓસ્ટ્રેલિયા.
તારે ક્યાં જવું છે? ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા
ચાલો કાંઈ વાંધો નહીં, તો આપણે પેલા કામ કરી લઈએ પછી મળીએ.
મળીએ હો ભાઈ, મળીએ તારે જો મળીએ.
ઓકે ચાલો તો હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે જઈને પછી નાગેશભાઈ જો, એ દેવદાસ કેમ બેઠો દેવદાસ? ઓલું મારું લઈ લે તો ઘરે મૂકી દઉં, અહીં ક્યાં ખોવાઈ જાય ઓલું.
શું છે તમારું? શું છે?
આમાં બીજા ખાનામાં આવીશ. અપને જહાં કે હમ બાદશાહ હૈ, मैं शायर तो नहीं, मैं शायर तो नहीं मगर हंसी, जब से देखा मैंने तुझको मुझको तो शायरी आ गई। देखो इस लौंडे को, ये लड़कियां बाजी लड़की बाजी कर रहा है।
હું આ દુકાનેથી નીકળું. મારા મમ્મીનો ફોન હે. એ હા, નીકળું. હાલો, ઘેરે ખાવાનું તો રાખો, હું આવું ગરમ કરું.
સ્પીકર પર ફોન રાખતો માનવ, સ્પીકર પર ફોન રાખીને હમણાં
હે, ફિકરમાં હું ફોન રાખે?
તારી મમ્મીનો ફોન હોય તો
હજી મારા મમ્મીને જ જતો.
<laughs>
લે બોલો, મમ્મીને હોય તો મમ્મીને જ કહું ને ભાઈ.
ये लो
તમે અહીંયા રાખો, અહીંયા રાખો. કયું બારે વાતો કરતો તો જેમ આવે એમ કે દીકા તમે તો કાઢી છો.
આ ખબર નથી થતું
એમાં સ્વીચ ડાયરેક્ટ થઈ ગઈ છે. આડી વાત નાખો માનવ કયું ને વાત કરતો તો વાત કરતો કરતો બહાર નીકળો. આ એને વ્લોગ ઉતારતા ડિસ્ટર્બ થતો હતો માનવમાં.
ના ભાઈ ના, આ બાજુ રાખો, મને કાંઈ ડિસ્ટર્બ નથી થતો. મારા ઘરેથી મારા ઘરેથી ફોન આવ્યો, મને ઘરેથી ફોન આવ્યો.
તો એક કામ કે તારે તાર મમ્મીનો ફોન હતો ને તો એ એમાં ફોન લગાડાય, ફોન લગાડ, એ ફોનમાં ફોન લગાડાય ના એ ફોનમાં.
કેમાંથી? એ મંદિરે ગયો.
આજ ભલે ને હું ફોન કરું, હું ફોન કરું કે આ કે મારા માનવ ફોન કરું, તાર મમ્મીને ફોન કરું.
ઘેરે ફોન કર્યો, ઘેરેથી ફોન ના ઘેર ફોન એ ભૈયા ગયા છે.
ના ના ના, ઉભો ઉભો ફોન કરું.
આની એટલે તો એ માનવ પકડાઈ ગયા છે રગે હતો.
જો માનવ મોમ આમ રે આમ હમણાં વ્લોગમાં સંભળાય ને
હવે વ્લોગમાં હમણાં જોન ના ભાઈ.
તો એનો ફોન આની પાસે એના મમ્મીનો.
હા
હા ભાઈ,
આ ફોન તો કઈ બીજા
એ નથી.
અ પુષ્પા માસી મજામાં? એ માનવનો ફોન આવ્યો હતો તને હમણાં?
હમણાં કર્યો તો કે નહીં મેં ફોન?
તું બોલમાં, તું બોલમાં.
હા બોલ, હા બોલ બોલ.
હમણાં હમણાં ફોન આવ્યો હતો કે નતો આવ્યો માનવના? આણી મારા ફોન નથી આવ્યો ને? તો કોક
એ હમણાં ફોન નો કર્યો મેં તમને અમે.
કોક છોકરી હારે વાત કરતો તો એવડો એ તો મેં પૂછ્યું ને કેની હારે વાત કરતો?
પકડાઈ
કે મારી મમ્મી હારે વાત કરું. તમને નથી કર્યો ને?
હે ભાઈ, હમણાં કર્યો મેં, ઈ મજાક કરે છે.
સારું હાલો. એ કોક આ માનવ
માનવ માસી, માનવભાઈ પકડાઈ ગયા, એનો વ્લોગ આવી જાય. તું એલા ભણવામાં ધ્યાન દેજો.
ભણવામાં પેલા ધ્યાન હોય. હેલો, એ ખાલી મજાક કરી, બાકી મારા મમ્મી નો ફોન હતો.
જોયું ને તે બચ તારા મમ્મી મજાક નો કરે, હવે પકડાઈ ગયો.
એટલે હવે ક્યાંય પકડાણો નથી, કાંઈ પકડાણો નથી હું.
આમાં વ્લોગ નું એડિંગ હોય છે, ખબર છે? માનવભાઈ છોકરી સાથે વાત કરતા પકડાઈ ગયા રંગે હાથો. હું ના મૂકું ને? હે,
હા,
ભીખ માંગ આંખો મેં આંસુ લા ઝોલી ફેલા. હેલો, રાખી દે ભલ. આજે જો બાપુ દાતાર બાપુ ની એકલું જવાની વાત છે આજે, કોઈ હે નહીં. જો એકલો અકેલો જાવું, રસ્તો જો કેટલો સુમસાન છે, કોઈ હે તો દાતાર ની તો જવું જ પડે યાર. દાતારને જોઈને મને મજા આવી યાર. અને હું બહુ ખુશ છું આજે, કેમ કે આપણું થોડુંક કામ અટકી ગયું તો થઈ ગયું ને યુટ્યુબનું. પૈસા તો હું અમે કમાવું, પણ એના પૈસા આવે ને એ અલગ વસ્તુ છે, કેમ કે એમાં મજા આવે, એમાં મારી પેશન છે એટલે. તો હાલો આપણે દાતારે જઈને તમને બતાડું. આજે તો એકલો જ છું, એકલો જ છું હું, જો કોઈ નથી. મારા ભાઈ પાતરને ખબર નથી, પણ પાતરને ગુડ ન્યૂઝ આપું. પેલા બે જાય નીચે, પેલા નીચે લગન ને લગન લગન જ હું તું તો ઘરે રાખે બે જાય.
હું છે, લગન બગન નક્કી થઈ ગયા? શું છે?
આપણું જે ઓલું કામ અટવાણું નતું ઓલું યુટ્યુબનું, એનું થઈ ગયું બધું.
કયું? હા, કેટલું પેમેન્ટ આવે એમ?
આજે ઓલું ગૂગલ ગૂગલ પેમેન્ટ હજી નું આવે ગાડા ઓલું.
હજી ફાઇનલ થઈ ગયું, હવે આવી જા.
હા, ટૂંકમાં ઓલું ઓલા ઉપરથી ખબર આંકડો આવે, હા એટલે એ થઈ ગયું અત્યારે.
હા,
એટલે મેં
એ ક્યાં ભગવાન હતા એ મને નથી ખબર. મેં કાલે પબ્લિક એમ લાગે ને મજા આવી એમ.
હા હા કાંઈ વાંધો નહીં.
ધાર્મિક લોકો જોતા હોય, આપણે ધાર્મિક જ છીએ.
હમ
એમ.
તું મને સ્પોન્સર બોન્સર કરે સાગર એટલા બધા ખોટી ના ના ખોટી વાત કરે અત્યારે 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 રોકડા રોકડા દે ભલે.
એટલે એ તો તૈયાર જ છે સ્પોન્સર, પચાસ હજાર ઉભે ઉભા આપી દે અત્યારે, જોતું હોય દઈ દે.
ઘરે આવવું પડે ને અત્યારે એટલા
એ રાહ દે દે. લે સ્પોન્સરશીપ બોલો.
હું તારા થૂકમાં એ હું તારા થૂકમાં તો તણાઈ જાઉં ભાઈ, એટલો ભાઈ, કેમ કે અત્યારે તો પાન ખાધું છે તારા.
એવું હોય તો ખાલી આમ કરે, આમ આમ કરે, આમ સાટો મારે, આમ જેથી આમ તણાય નહીં.
ના ના એ એમ નો આવે, એમ તો એ પાન ખાધું ને એટલે પાનમાં થૂક વધારે હોય. ખોટી વાત વિશાલ તું કે ના થૂકમાં હું ન તણાઈ જાઉં,
મને એમ કે તું વયો ગયો ચિરાગભાઈ આમાં મળ્યા.
એમ નહીં તણાઈ જાવ કે ન તણાઈ જાવ? સાચું હોય છે
એમાં તણાઈએ નહીં.
લાલા. સાગરના થૂકમાં ઓલું ઓલા ઓલું ઓલું વેનમ પિક્ચર નથી, વેનમ ઓલું ખબર આમથી આમ ઓલા કોકડાઈ જાય, એમાં એવડુકડું હોય ને પછી ખબર એવડો બધો બધી સાગર એવડો હોય, એવડુકડું બધું ગમે એમાં કરી જાય.
અત્યારે વાગ્યા છે અઢી અને ફૂલ ઠંડી હે, ફૂલ એટલે ફૂલ. પણ જોઈ ગયો તમારો ભાઈ એકલો જ આવી જો. દાતારે એકલો ગયો અને સાગરભાઈની ખબર કાઢવા ગયો હતો હોસ્પિટલે, અને હોસ્પિટલે જવું હવે ઘરે. ઝાંઝરડા પેલા હોસ્પિટલે ગયો ને હવે જાઉં છું ઘરે. એટલે આજનો વ્લોગ એ નાનો નાજુકડો જ બન્યો હોય છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને વ્લોગ તમને કેવો લાગ્યો હોય ચકાચક તો લાઈક કરી દેજો અને ધડાબડી શેર કરી દેજો. ઓકે, લવ you બધાને.